મારું નામ કાકલોતર પ્રિયાંશી છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. મારા હું મારી શાળાનું નામ શ્રી ભાક્ષી એક અક્ષર પ્રાથમિક શાળા છે. મારા વિષયનું નામ છે ડાંગર. હું ડાંગરનો નમૂનો લાવી છું. ડાંગરના ડાંગરને ફળદ્રુપ અને વધુ વરસાદી ફળદ્રુપ અને વધુ વરસાદી વિસ્તારની જરૂર પડે છે. ડાંગરના પાકને ફળ ડાંગરના પાકને મુખ્યત્વે પાણીના ભરેલા ખેતરોમાં થાય છે. ગુજરાતમાં ડાંગરને ડાંગર સૌથી વધુ ખેડા જિલ્લામાં થાય છે. ડાંગરને પકાવતા અન્ય જિલ્લાના નામ અમદાવાદ અમદાવાદ, ડાંગ, વલસાડ, ભરૂચ.
મારું નામ પીપલિયા કૃપાલી છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી ભાક્ષી એક અક્ષર પ્રાથમિક શાળા. હું હું મારે હું બીજા નંબરે છે ગુજરાત.
સ્ટાર્ટ.
મારું નામ પીપલિયા કૃપાલી છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. હું મારી શાળાનું નામ છે શ્રી ભાક્ષી એક અક્ષર પ્રાથમિક શાળા. શ્રી ભાક્ષી એક અક્ષર પ્રાથમિક શાળા. હું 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 બાજરીનો નમૂનો લાવી છું. ગુજરાત બાજરી માટે વાવે બાજરી માટે રેતાળ અને ગોરડું જમીન અનુકૂળ છે. ગુજરાતના વાવેતર વિસ્તારમાં ગુજરાતમાં વાવેતર વિસ્તારમાં ગુજરાતમાં ભારત બીજા નંબરે છે બીજા નંબરે છે. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં થાય છે. બાજરી માટે ઓછો વરસાદ, મધ્યમ તાપમાન અને પૂરતો સૂર્યપ્રકાશ જરૂરી છે.
સ્ટાર્ટ.
મારું નામ છે સોલંકી અર્પિતા. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી ભાક્ષી એક અક્ષર પ્રાથમિક શાળા. તેમાં મારો હું કપાસનો નમૂનો લાવી છું. કપાસ માટે કાળી જમીન સૌથી વધુ ઉપયોગી છે સૌથી વધુ ઉપયોગી છે. ગુજરાતમાં ભરૂચ પાસે આવેલા કાનમ પ્રદેશમાં લાંબા તારનું ઉત્તમ પ્રકાશ કપાસ ઉત્પાદન માટે જાણીતો છે જાણીતો છે. ગુજરાત કપાસના ઉત્પાદન ભારત પ્રથમ સ્થાન ધરાવે છે.
સ્ટાર્ટ.
મારું નામ શિયાળ કાજલ મનુભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરી કરું છું. મારી મારી શાળાનું નામ શ્રી ભાક્ષી એક અક્ષર પ્રાથમિક શાળા છે. હું ચણા ચણાનો નમૂનો લાવી છું. જમીનને પોચી અને ફળદ્રુપ બનાવવા માટે કઠોળનું ઉત્પાદન કરવામાં આવે છે. ગુજરાતમાં મઠ, મગ, અડદ જેવા પાક કઠોળનું ઉત્પાદન કરવામાં આવે છે. મસાલામાં મરચાં, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાઈનું વાવેતર કરવામાં આવે છે.
સ્ટાર્ટ.
મારું નામ છે આંબલિયા પરિતા મહેશભાઈ. હું ધોરણ છમાં ભણું છું. શાળાનું નામ શ્રી ભાક્ષી એક પ્રાથમિક શાળા છે. હું મગફળીનો નમૂનો લાવી છું. મગફળી માટે મગફળી માટે ઓછી જમીન ઓછી મિશ્રણ
કાળી
કાળી જમીન સૌથી કાળી જમીન મિશ્રણ જમીન માફક આવે છે. ગુજરાતમાં મગફળીનું પાકનું સૌથી વધુ ઉત્પાદન જુનાગઢ જિલ્લામાં થાય છે.
સ્ટાર્ટ.
મારું નામ રાઠોડ નિરાલી સમદભાઈ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. હું જુવારનો નમૂનો લાવી છું. વાવેતરની દ્રષ્ટિએ જુવાર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં થાય છે મોટાભાગના વિસ્તારોમાં થાય છે. વાવેતરની દ્રષ્ટિએ ગુજરાત ગુજરાતનું જુવાર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં થાય છે. વાવેતરની દ્રષ્ટિએ જુવાર બીજા ગુજરાતના બીજો અગત્યનો પાક છે. ઉનાળો અને શિયાળો આ બંને ઋતુમાં જુવારનો પાક લેવામાં આવે છે. એ જુવારના છોડનો મુખ્ય ઉપયોગ પશુના ખોરાક તરીકે લેવામાં આવે છે.
સ્ટાર્ટ.
ઘઉં કાળી જમીનમાં થાય છે. ઘઉં કાળી કાળી જમીનમાં થાય છે. ઘઉં ઘઉં ભાલિયા ભાલિયા ઘઉં ઘઉં ભાલિયા
જાણીતા જાણીતા છે.
જાણીતા છે અને ઘઉંનું ઉત્પાદન ગુજરાતમાં ઘઉંનું ઉત્પાદન સારું થાય છે.